નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, અચાનક મોત માતમ છવાયો. જીયા મિત્રો, અત્યારની મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતના પૂર્વ આઈપીએસ અધિકારી વીએમ પારઘીએ દુનિયાને કહ્યું અલવિદા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતના આઈપીએસ બેડામાં શોકનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે રાજ્યના પૂર્વ આઈપીએસ અધિકારી વીએમ પારઘીનું એટલે કે મિત્રો જણાવી દઈએ કે ત્યારે મિત્રો લાંબી બીમારી બાદ અવસાન થયું છે. વીએમ પારઘી 1988 બેન્ચના ત્યારે આઈપીએસ અધિકારી હતા. છેલ્લા લાંબા સમયથી બીમાર હોવાથી તેમની તબિયત નાજુક હતી અને તેઓ Additional Director General of Police એટલે કે ગાંધીનગરમાં તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. અને મિત્રો, વધુ મળતી વિગતો વાત કરીએ તો અને 2019માં તેઓ નિવૃત્ત થઈ ગયા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.